હું તમારો મિત્ર પ્રકાશ કંજરે આ ચેનલમાં બેટા તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે શું શીખવાનું છે? જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષાનું ધોરણ 5માં તમે જ્યારે ભણતા હોય છે ત્યારે તમે ધોરણ 6ના પ્રવેશ માટે જે પરીક્ષા આપવાની હોય છે એ પરીક્ષા છે જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષા. તો અહીંયા આગળ આપણે શું શીખવાનું છે બેટા? વિભાગ 2માં કયું છે? અંકગણિત છે. એમાં કયો ભાગ છે? બીજો ભાગ છે પૂર્ણ સંખ્યાઓ અને તેના ગુણધર્મ. મારું નામ છે પ્રકાશ સર, BSc B.Ed છે. અને વધુ માહિતી તમારે જોતી હોય તો બેટા નીચે તમામે તમામ શું છે લિંક આપેલ છે, ત્યાં આગળ તમામે તમામ ક્લાસ આપેલા છે. આકૃતિને લગતા ક્લાસ પણ છે ત્યાં આગળ, અને અંકગણિતના પણ ક્લાસ છે ત્યાં આગળ, અને ભાષાના એટલે કે ફકરા પરથી જવાબના પણ ત્યાં આગળ ક્લાસની લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને જોજો. ન સમજણ પડે, ન ખ્યાલ આવે, એનો ફોટો પાડી નીચે મારો લિંક પણ આપેલ છે, ત્યાં આગળ મને ફોટો પાડીને મોકલી દેજો બેટા. તો અહીંયા આગળ ચલો આપણે સમય બગાડવાનો નથી. તો સૌથી પહેલાં આપણને શું કીધું છે એ જુઓ. તો સૌથી પહેલાં આપણને બેટા શું કીધું છે? સૌથી પહેલાં આપણને શું કીધું છે કે પૂર્ણ સંખ્યા કીધી છે. શું કીધું છે? પૂર્ણ સંખ્યા કીધી છે. તો સૌથી પહેલાં પૂર્ણ સંખ્યા એટલે શું? માન લો આ 0.1 એટલે શું કહેવાય એને બેટા? આપણે અપૂર્ણાંક કહીએ. શું કહે છે બેટા? અપૂર્ણાંક કહેવાય, બરાબર. 1ના છેદમાં 10 પણ લખી શકાય છે. તો અહીં આગળ શું કીધું છે બેટા? આપણને માત્ર ને માત્ર કઈ સંખ્યા કીધી છે? પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યા એટલે કે 0 પણ હોય, હા, 1 પણ હોય, હા, 2 છે, 3 છે, 4 છે, કેટલે સુધી હોય? અનંત સુધી હોય. ક્યાં સુધી બેટા? અનંત, એટલે કે ઇન્ફિનિટી. આપણે આ જે સિમ્બોલ પણ, આ રે આકૃતિ પણ વાપરતા હોય છે. આને શું કહેવાય બેટા? અનંત કહેવાય. શું કહેવાય? અનંત કહેવાય. તો હવે બેટા જુઓ, હવે તમને પ્રશ્ન કેવા પરીક્ષામાં પૂછાય છે એ પ્રમાણે હું તમને શીખવાડવાનો પ્રયાસ કરીશ. તમે થોડુંક ધ્યાનથી સમજજો. ચલો આપણે શાંતિથી સમજીએ. તો સૌથી પહેલાં તમે ધોરણ છઠ્ઠામાં ભણી ગયા છો અથવા ધોરણ સોરી, તો સૌથી પહેલાં બેટા તમે પાંચમા ધોરણમાં સંખ્યા રેખા ભણી ગયા છો, હા. તો ચલો સંખ્યા રેખામાં અહીંયા શું હોય બેટા? મધ્ય બિંદુ એટલે શું હોય? શૂન્ય હોય. અને આ કઈ સાઈડ કહેવાય? જમણી બાજુ કહેવાય. અને આને શું કહેવાય બેટા? ડાબી બાજુ કહેવાય. શું કહેવાય બેટા? ડાબી બાજુ. તો ચલો જમણી બાજુ કેવી સંખ્યા આવશે? 1, 2, 3 અને અનંત સુધી. ક્યાં સુધી આવે બેટા? અનંત સુધી. જ્યારે ડાબી બાજુ કેવી સંખ્યા આવશે? -1, -2, -3 સંખ્યા આવશે. હવે બેટા જુઓ તમે, કે હવે હું તમને એમ કહું કે ધન સંખ્યા કઈ બાજુ આવે? તો ધન સંખ્યા હંમેશા બેટા કઈ બાજુ આવે છે? ધન સંખ્યા હંમેશા કઈ બાજુ આવશે બેટા? ધન સંખ્યા હંમેશા જમણી બાજુ આવશે અને ઋણ સંખ્યા બેટા હંમેશા ક્યાં આવે છે? ડાબી બાજુ આવે છે. આપણને આટલી વસ્તુ ખબર પડી ગઈ? હા, શાંતિથી સમજવાનું છે, ધીરે ધીરે સમજવાનું છે. ઓકે, આપણે ઉતાવળ કરવાની નથી. હવે ચલો, હવે આપણે એને સરવાળા, ગુણાકાર, બાદબાકી અને ભાગાકાર શીખવાના, એટલે કે એના ગુણધર્મ જોવાના છે. કોના ગુણધર્મ જોવાના છે બેટા? માની લો કે તમારે આ કેરી છે, તો કેરીના ગુણધર્મ કે, તો કેરીના ગુણધર્મ તમને શું કહેશે બેટા? કેરીના ગુણધર્મ તમને શું કહે? કે ખાટી છે, ગળી છે, પછી પીળી છે, કેસરી છે. તો મતલબ આ બધા એના શું છે? કલર વાઇઝ ને બધું શું છે એના બેટા? ગુણધર્મ છે. શું છે બેટા? એના ગુણધર્મ છે. પરંતુ આપણે શું કરવાનું છે? આપણે એને સમજવાનો પ્રયાસ કરવાનો છે. તો ચલો, તો સૌથી પહેલાં આપણે જોઈએ બેટા, હું એમ કહું કે 4 વત્તા 5 તો કેટલા કહેશો સાહેબ? 9. ચલો બીજો પ્રશ્ન પૂછું, 6 વત્તા 4 તો કેટલા કહેશો? 10 કહેશો. હવે ત્રીજો પ્રશ્ન પૂછું કે 100 વત્તા 2000 તો તમે શું કહેશો બેટા? 2100. કેટલા કહેશો બેટા? 2100. આટલી ખબર પડી ગઈ? હા. હવે ચલો, હવે પાછું હું એક ચોથી રકમ લખું, 6 વત્તા 4 વત્તા 2 બરાબર કેટલા થાય? 12 થાય. હવે હું એમ રકમ લખું, 2 વત્તા 4 વત્તા 6 તો કેટલા થશે બેટા? 12 થશે. તો અહીંયા આગળ જુઓ શું છે બેટા? રકમ આપણી શું છે? જો અંક ક્યાં ગયા? આગળથી પાછળ જાય, પણ સરવાળામાં કશો ફેર પડતો નથી. આટલી ખબર પડી ગઈ? હા. હવે સાહેબ તમે આટલું સહેલું કેમ ભણાવો છો? બેટા આગળ બધે બધું એના ઉપર આધારે આપણને પ્રશ્ન પૂછાય છે, એટલે આપણે થોડુંક સમજી વિચારીને આ કોન્સેપ્ટ શીખવાનો છે. તો એટલે આનો મતલબ શું થાય બેટા? શું થાય કે સરવાળોની જ્યારે નિશાની આવે છે બેટા, એને આગળ પાછળ કરો ત્યારે કશું જ ફેર પડતો નથી. પરંતુ જો આવ્યું તો એને બાદ બાકીમાં કે -2 વત્તા 4 કે તો જવાબ શું આવશે બેટા? +2 આવશે. કેમ? કારણ કે મોટા આગળ શું છે? પ્લસની નિશાન છે. હવે એમ કે -4 વત્તા 2 કે તો જવાબ શું આવશે? -2 આવશે બેટા. જો આ રહ્યો તફાવત મારે તમને શીખવાડવાનો હતો, તો આટલું ખબર પડી ગઈ છે? હા. જો બેટા અત્યાર સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજે અને તારા બીજા મિત્રોને પણ મોકલી દેજે, જેથી કરીને આ રહ્યું આપણું અંકગણિતનું જે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં એ સારું એવું ગુણ પ્રાપ્ત કરી શકે. આટલું ખબર પડી ગઈ? હા.
ચલો, હવે બીજો કોન્સેપ્ટ છે આપણી પાસે, એ કોન્સેપ્ટ જોઈએ કે 0 વત્તા 60 કહું તો જવાબ શું આવશે બેટા? 60. 0 વત્તા 80 કહું, જવાબ શું આવશે બેટા? 80. તો સાહેબ, અહીંથી શું શીખવા મળે છે બેટા? જો અહીં આગળ શું છે? સરવાળા માટે શૂન્ય શું છે? તટસ્થ છે. શું છે બેટા? તટસ્થ છે. શૂન્ય શું છે? તટસ્થ છે. શું છે બેટા? તટસ્થ છે. તટસ્થનો મતલબ શું થાય બેટા? કે કોઈની સાથે સાથે ઝઘડતો નથી. આટલું ખબર પડી કે બેટા? હા. ચલો, હવે આપણે શું કરીશું બેટા? એનો ગુણાકાર કરીએ અથવા તો સરવાળો કરીએ. તો ચલો, હવે તમને પ્રશ્ન કેવા પ્રકારના પૂછાય છે એ જોઈ લો. માની લો, શું પ્રશ્ન પૂછે છે? પ્રશ્ન નંબર 1 કેવા પ્રકારના પ્રશ્ન પૂછે છે કે કોઈ એક સંખ્યા છે અને કોઈ એક સંખ્યા છે, કોઈ એક સંખ્યા આપેલી છે, નો સરવાળો 2 3 4 5 6 0 છે, જે પૈકી એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 110 વધારે છે, તો મોટી સંખ્યા કઈ હશે? તો બેટા, અહીં આગળ તમને ઓપ્શન આપેલા છે, એ ઓપ્શન આપેલું છે 1,12,275, બી ઓપ્શન આપ્યું છે બેટા 1,22,285, સી ઓપ્શન આપ્યું છે બેટા 1,32,285 અને ચોથું ઓપ્શન આપ્યું છે 1,17,280. તમને આવો પ્રશ્ન પૂછે, શું કહે છે? એક્સ સંખ્યાનો સરવાળો 2 3 4 6 0 છે, જે પૈકી એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલી છે? 110 વધારે છે, તો મોટી સંખ્યા કઈ હશે? હવે સાહેબ, તમે જેમ 110 વાંચો છો બેટા, હું તમને ખાલી સમજાવું છું, મારો એવો કોઈ પર્પસ નથી, તમને ખાલી કોન્સેપ્ટ ક્લિયર થઈ જવા જોઈએ, તમને પરીક્ષામાં પૂછે તો આવડવી જોઈએ. શું કીધું છે? એક્સ સંખ્યાનો સરવાળો 2 3 4 6 0 છે, ચલો, શું છે? એક સંખ્યા કીધી છે આપણે, કહ્યું છે કોઈ એક્સ બે સંખ્યાનો, સોરી વિદ્યાર્થી મિત્રો, આ રકમમાં ભૂલ થઈ છે, સોરી, એક્સ બે સંખ્યાનો સરવાળો 2 3 4 6 0 છે. તો ચલો, આપણને અહીંયા આગળ એક સંખ્યા કઈ છે? એક્સ છે. બીજી સંખ્યા કઈ છે? વાય લઈએ આપણે. બંનેનો સરવાળો કેટલો કીધો છે બેટા? 2 3 5, સોરી, 2 3 4 5 અને 6 અને 0 કીધો છે. હા, કશું મૂંઝાવાનું નથી, શાંતથી કરવાનું છે. ચલો, આટલું કીધું છે આપણને, આટલું જ વસ્તુ કીધું છે. હા, શું કીધું છે? એક સંખ્યા બીજી સંખ્યા કરતાં શું છે? વધારે છે. કેટલી વધારે છે બેટા? માની લો કે આ એક સંખ્યા છે, એક સંખ્યા છે, તો વાયમાંથી શું થશે બેટા? બાદ થશે. પણ કેમ થશે, શા માટે થશે, બધું જોવું પડશે. તો ચલો હું તમને સમજાવું. હવે જો બેટા, રકમ ધ્યાનથી વાંચો, શું કહેવા માંગે છે? જે પૈકી એક સંખ્યા બીજી સંખ્યા કરતાં વધારે છે. શું છે બેટા? વધારે છે. તો એક આ નાનું હોય, માની લો કે 5 કિલોનું હોય બાટ, માની લો કે 5 કિલોનું બાટ હોય અને 10 કિલોનું બાટ છે, તો શું કહેવાય? મતલબ કે 10 કરતાં 5 કેવા છે? નાના છે. એટલે બીજી સંખ્યા કરતાં આ શું છે? વધારે છે. વધારે છે તો નાની પણ સંખ્યા અસ્તિત્વ ધરાવતી હશે બેટા? હા. તો ચલો, અહીં આગળ આપણે એક્સ વાયની જગ્યાએ આપણે એ અથવા તો બી ધારી લઈએ એટલે આપણને ભૂલ ના પડે. અને આગળ હું શું લખી દઉં બેટા તમને? હું તમને રકમ પૂરી લખી દઉં.
बोल कन्हैया बोल तुझे मैं कौन सा।
તો બેટા હવે અહીંયા આગળ આપણે શું છે, બહુ મોટી રકમ છે, તો હું તમને સમજાવવા માટે આપણે શું છે, નાના એવા ઉદાહરણથી સમજી લઈએ. તો નાનું એવું ઉદાહરણ લઈએ તો ચલો આપણે આમાં સમજીએ નાના એવા ઉદાહરણમાં કે માની લો કે શું કીધું છે, હું તમને આગળ સમજાવી દઉં. નાના ઉદાહરણમાં આપણે જોઈએ કે બે સંખ્યાનો સરવાળો 2 3 4 5 6 0 છે, જે પૈકી એની જગ્યાએ આપણે કઈ લેવાની છે? સરવાળો માની લો કે 1000 છે, જે પૈકી એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 800 વધારે છે, તો મોટી સંખ્યા કઈ છે? આ પ્રશ્ન થયો છે બેટા. હા, ચલો હવે જોઈએ બે સંખ્યાનો સરવાળો, એટલે બે સંખ્યા કીધી છે તો ચાલો કે માની લો કે આ એક સંખ્યા કઈ હોય એ માની લો, અથવા ચલો તમારે જે માનવું માની લો. શું માની લો? એક સંખ્યા એક્સ છે. હા, બીજી સંખ્યાનો સરવાળો, બંને સંખ્યાનો સરવાળો કેટલો કીધો છે બેટા? 1000 કીધો. તો બંને સંખ્યાનો સરવાળો કેટલો કીધો છે? 1000 કીધો છે. બે સંખ્યાઓ છે, બે સંખ્યાઓ છે એટલે આ સંખ્યા આ સંખ્યા છે, બરાબર? હા, આટલું ખબર પડી ગઈ. હા, પરંતુ બે સંખ્યા છે, સરવાળો કેટલો કીધો? 1000 કીધો છે. જે પૈકી એક સંખ્યા કઈ છે? એક સંખ્યા માની લો કે એક સંખ્યા કઈ છે? એક્સ છે. બીજી સંખ્યા કરતાં 800 વધારે છે. 800 વધારે મતલબ શું થાય બેટા? કે આ એક્સ આ લાવવો હોય તો શું કરવું પડશે બેટા? 800માંથી શું કરવું પડશે બેટા? બાદ કરવા પડશે, તો જ એક્સ આપણને મળશે. ખબર પડી ગઈ આટલી? શું કહેવાય? એક્સ માઇનસ 800 કહેવાય. કેમ 800 બાદ કરીએ આપણે બેટા? કે આ શું છે? વધારે છે. તો વધારે છે, 800 વધારે છે, તો 800 બાદ કરશું એટલે કેટલી સંખ્યા આવશે? મૂળ સંખ્યા આવી જશે. ચલો હવે આનું સાદું રૂપ આપી દો. એક્સ વત્તા એક્સ માઇનસ 800 બરાબર 1000. કેટલા થાય બેટા? 1000. ચલો એક્સ એક્સ કેટલા થશે? ટુ એક્સ માઇનસ 800 બરાબર 1000. હવે એક્સ બરાબર શું થશે બેટા? 800 માઇનસ છે એ ક્યાં જશે? અહીં જશે. તો 1000 ભાગ્યા 800. મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું. હા, હવે અહીંયા બે તો હતા જ ને, ટુ એક્સ તો. હા, તો હવે જો ભાગ ચાલે છે. હા, કેવી રીતે ખબર પડે બેટા ભાગ ચાલે છે? તો આ બેના ગુણાકાર મેળવો તો એક્સ બરાબર 10 8 ગુણ્યા 2 કરો તો 2 5 10, તો 5ના છેદમાં કેટલા આવે બેટા? 8 આવે. તો આ આપણો શું બની ગયો? જવાબ બની ગયો. શું બની ગયો બેટા? જવાબ. આપણે નાની એવી રકમમાં જોયું છે, હવે મોટી રકમમાં જોઈ લઈએ. તો બે સંખ્યા કીધી છે બેટા. કઈ સંખ્યા કીધી છે? બે સંખ્યાનો સરવાળો, એટલે કે કઈ સંખ્યા છે? એક સંખ્યા હશે અને બીજી કઈ છે? એક્સ માઇનસ કેટલી વધારે કીધી છે બેટા? 1,10,000, 10,000, સોરી 10,010. એકમ દશક સો હજાર 10,000 ને 100 બરાબર કેટલી કીધી છે બેટા? સરવાળો કયો છે? 2 3 4 5 6 0. ચલો કરો, કેટલા થશે બેટા? ટુ એક્સ બરાબર આ માઇનસ છે તો આ બાજુ જાય તો પ્લસ થઈ જશે. શું થઈ જશે બેટા? પ્લસ થઈ જશે, એટલે કે 23 4 5 6 0 વત્તા 110.
ચલો આનો સરવાળો કરજો બેટા, અને 2 ક્યાં લઈ જાઓ? ભાગાકારમાં લઈ જાઓ. તો ચલો આ 2 અહીં ક્યાં લઈ જાઓ? ભાગાકારમાં. જે જવાબ આવે બેટા તમારે શું કરવાનું છે? કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. અને તમારે આમાંથી એ આવે, બી આવે, સી આવે અથવા તો ડી આવે છે, અને તમારે રકમ લખીને મને કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. તો આ બેટા કઈ છે? રીત નંબર 1 એવું આપણે કહી શકીએ છીએ. કશો વાંધો નહીં બેટા, ન સમજણ પડે તો ધ્યાનથી ફરીથી બીજી વખત ક્લાસ જોજો, તમે આ રીતના આધારે તમે સમજી શકો છો. બે સંખ્યા આપી છે, વધારે કીધું છે, એટલા માટે શું આવશે બેટા? અહીં આગળ માઇનસની નિશાની આવશે. ચલો હવે બીજો તમને શું પૂછે, કેવા રીતના પ્રશ્ન પૂછશે? ચલો જોઈ લો, બીજો કેવો પ્રશ્ન પૂછશે તમને બેટા પરીક્ષામાં? જો કે 10,000 વત્તા 20,000 વત્તા 90,000 અથવા 9 લાખ, એનો જવાબ કહો. તો આ તમારે શું કરવું બેટા? સરવાળો કરવાનો છે, બરાબર? હવે બીજા કેવા પ્રકારના પ્રશ્નો પૂછી શકે છે બેટા? ચલો બીજા કેવા પ્રકારના પ્રશ્નો પૂછી શકે છે? હવે આપણે અહીં આગળ જોઈએ, રીત બદલાય છે બેટા. રીત કેવી બદલાય છે જુઓ બેટા, હું તમને એમ કહું કે 30 ગુણ્યા 2 મીંડું ચોરસ લઈ લઉં ગુણ્યા 3 અથવા તો 1 કરી દઉં અને જવાબ લખી દઉં બેટા 120. તો બેટા હવે હું તમને પ્રશ્ન પૂછું કે આ ચોરસની જગ્યાએ કઈ સંખ્યા આવે? ચોરસની જગ્યાએ કઈ સંખ્યા આવે? તો ચોરસની જગ્યાએ કઈ સંખ્યા આવે? તમે શું કરશો બેટા કે ચલો હવે અહીં શું છે? 30 આવે છે, 30 દુ કેટલા કે 30 દુ કેટલા થશે બેટા? 30 દુ 60 થશે. હા, ચલો તો અહીં કેટલા આવવા જોઈએ? 2 આવવા જોઈએ. કેમ? 30 દુ 60, 60 દુ 120. તો તમને કોયડો આ કેવા પ્રકારના કહેવાય બેટા? કોયડો સોલ્વ કરવાનો. આપણે શું કરવાનું બેટા? સોલ્યુશન કરવાનું, બરાબર? તો તમને ખબર પડી કે ચલો હું તમને એમ કહું કે 60 ગુણ્યા બોક્સ ગુણ્યા 2 ગુણ્યા 3 બરાબર ખાલી જગ્યા છે. અથવા તો અને તમને નીચે ઓપ્શન આપેલા હોય એ બરાબર 2, બી બરાબર 3, સી બરાબર 4, ડી બરાબર 6. એટલે તમને શું આપેલું હોય? રકમ લખેલી હોય. માની લો કે હું તમારી સામે રકમ બનાવું છું 2 3 6, 6 તરી 18, 180 અને 2, એટલે કે અહીં 360 હું રકમ લખી દઉં છું. ચલો મેં આગળ શું છે કે 360 લખ્યા છે. તો હવે તમે આગળ કઈ સંખ્યા મૂકશો બેટા? વારાફરતી મૂકો, ગણતરી કરો. અહીં 2 મૂકો તો 6 દુ 12, 12 દુ 24, 24 ત્રણ 6 દુ 12, 12 દુ 6, 240, 240 ગુણ્યા 3 કેટલા આવશે બેટા? ના આવે. 360 ક્યાં ના આવે? તો 360 કેવી રીતે આવશે? જો 3 દુ 6, 6 6 36, તો અહીંયા કેટલી સંખ્યા આવે? એ. તો અહીંયા ઓપ્શન ઈ, ચલો હું મૂકી દઉં, 1 મૂકી દઉં, તો અહીં આગળ તમારો જવાબ શું આવશે બેટા? અહીંયા 360 હતો, તમારો સાચો જવાબ શું આવશે બેટા? 1 આવશે. કેમ 1 આવે છે? કારણ કે એક સંખ્યા તમે અહીં આગળ મૂકો બોક્સમાં તો તમારો જવાબ કેટલો મળશે? 360 મળશે. કેટલો મળશે બેટા જવાબ? 360 મળશે. ચલો હવે આપણે જોઈએ કે બીજા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. માની લો, ચલો આપણે દાખલા નંબર 4 જોઈએ કે 30 હેઝ વત્તા 20 હેઝ વત્તા 10 હેઝ બરાબર ખાલી જગ્યા. મતલબ આ તમને આપેલું હશે. કેટલા આપેલા હશે બેટા હું જોઈ લઈએ. હું તમને રકમ બનાવી દઉં છું, પ્રેક્ટિસ માટે કરજો. તો બેટા ચલો, આ તમારે શું થઈ ગયું બેટા? રકમ બની ગઈ. હવે તમને પૂછ્યું કે હેઝની જગ્યાએ કઈ સંખ્યા આવશે બેટા? કઈ સંખ્યા આવશે? 2 આવે, 4 આવે, 6 આવે, 8 આવે કે 10 આવે? તમે મને શું કહેવાનું છે? કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. હવે તમને ખબર પડી ગઈ? હા, કેવી રીતે બેટા ખબર પડે? ચલો આપણે વારાફરતી મૂકીએ. 2 મૂકો, ચલો તો હેઝની જગ્યાએ 2 મૂકો, અહીંયા પણ 2 મૂકો, અહીંયા પણ 2 મૂકો. કંઈ ના હોય એટલે એનો મતલબ શું થાય? ગુણાકાર હોય. શું હોય બેટા? ગુણાકાર હોય. શું હોય બેટા? ગુણાકાર હોય. તો 3 દુ 6 એટલે કે 60, 2 2 4 40, 10 દુ 20. તો આપણો જવાબ કેટલો બેટા? 60 ને 40 100 અને 120. તો આપણો જવાબ કયો બેટા આવ્યો? 2 નંબર. તો આ હેઝની જગ્યાએ કેટલા મૂકો? 2 મૂકો, તો જવાબ આપણો બેટા કેટલો આવશે? 120. આટલી ખબર પડી ગઈ? આવા જ પ્રકારના પ્રશ્નો પૂછાય છે. અને તમે જુઓ અગાઉની પરીક્ષામાં કેવો પ્રશ્ન પૂછાય તો બેટા જુઓ, ચલો હવે હું તમને હાલ દઉં અગાઉની રકમમાં કેવો પૂછાતો પ્રશ્ન કે 6 સ્ટાર વત્તા 5 સ્ટાર વત્તા 4 સ્ટાર બરાબર 189. તમને ઓપ્શન આપ્યા હતા એ બરાબર 2, બી બરાબર 7, સી બરાબર 4 અને ડી બરાબર 6. તો હવે તમને પ્રશ્ન પૂછે કે આ સ્ટારની કિંમત શું છે બેટા? કિંમત શું છે? તો હું તમને પૂછું કે આ સ્ટારની જગ્યાએ કેટલા આવે તો 189 થાય. તમારે વારાફરતી બધી સંખ્યા બધામાં મૂકવાની છે. ભૂલ શું નહીં કરવાની બેટા તમારે? અહીંયા 2 મૂકો, અહીંયા 2 મૂકો, તો અહીંયા 2 મૂકવાના અને અહીંયા 2 મૂકવાના. પછી ચલો 7 મૂકો તો અહીંયા 7, અહીંયા 7 ને અહીંયા 7. અને તમારો જે પણ જવાબ આવતો હોય બેટા એ તમારે શું કરવાનું છે? મને કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. શું કહે છે બેટા? કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે.
ચલો હવે હું તમને થોડાક દાખલા બીજા ગણાવું, શીખવાડું કે માની લો કે હું એમ કહું કે -2 ગુણ્યા -2, તો તમે શું કહેશો બેટા? શું કહેશો? 4 આવે. પણ કેવા 4? +4. કેમ +4? આ એક વખત નિશાની, આ બીજી વખત, બે વખત માઇનસ હોય તો શું થાય બેટા? +4 થાય. આટલું સામાન્ય ખબર છે? હા. હવે ચલો 4 ગુણ્યા 4 કરો બેટા, તો કેટલો જવાબ આવશે? 16. હવે એમ કહું -4 ગુણ્યા 4, તો જવાબ શું આવશે? -16 આવશે. શું બેટા આવશે? -16. કેમ? કારણ કે અહીંયા આગળ એક જ નિશાની છે. તો સાહેબ આ કઈ રીતે ખબર પડે આપણને, થોડુંક સમજાવો. ચલો હું સમજાવી દઉં. માઇનસ બેટા જોઈ લો, માઇનસ માઇનસ શું થાય બેટા? પ્લસ થાય. પ્લસ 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 શું થાય બેટા? પ્લસ થાય. પ્લસ માઇનસ શું થાય બેટા? માઇનસ થાય. અને માઇનસ પ્લસ પણ શું થાય બેટા? માઇનસ થાય. તો આર્યું શું છે બેટા? આપણું નિશાની કેવી રીતે બદલાય છે અને કેવી રીતે સમજાય છે તે આપણે શીખીએ. તો હંમેશા યાદ શું રાખવાનું બેટા? બે નિશાની સરખી હોય તો હંમેશા શું થાય? સરવાળો થાય. બે નિશાની સરખી હોય તો હંમેશા શું થાય? સરવાળો. એક પણ અલગ હોય, માની લો કે ચલો આ અલગ છે તો અહીંયા પણ માઇનસ, આ અલગ છે તો અહીંયા પણ માઇનસ. આટલું ખબર પડી ગઈ? હા. ચલો હવે જુઓ, હું તમને આગળ આપી દઉં બીજા દાખલા, તમે મને જવાબ તમારે બધું કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. ચલો હું કહું કે -600 ગુણ્યા 2 ગુણ્યા -300 ગુણ્યા 2 બરાબર જવાબ કહેવાનો છે તમારે. ચલો 300 ગુણ્યા -1 ગુણ્યા -1 ગુણ્યા -1 ગુણ્યા -1 બરાબર 0. હવે બેટા જો આનો પ્રશ્નનો જવાબ કેવી રીતે આવશે બેટા? જો કેટલી વખત નિશાની છે? બેકી સંખ્યામાં હોવી જોઈએ. નિશાની કેટલી સંખ્યામાં હોવી જોઈએ? બેકી સંખ્યામાં. ચલો માઇનસ માઇનસ કેટલા થઈ ગયા? પ્લસ થઈ ગયા. આ માઇનસ માઇનસ કેટલા થઈ ગયા? પ્લસ થઈ ગયા. હવે ચલો હું તમને ત્રીજી રકમ આપી દઉં છું. કેવી રકમ છે જુઓ, માન લો કે 300 ગુણ્યા -1 ગુણ્યા -1 ગુણ્યા -1 બરાબર 0. તો ચલો આનું જોડકું બની ગયું, આ બે આ જોડકું બની ગયું, પરંતુ આ શું રહી ગયું? સિંગલ રહી ગયો. શું રહી ગયું? સિંગલ રહી ગયું. તો આખો જવાબ પણ શું આવશે? માઇનસમાં આવશે. શું આવશે બેટા? માઇનસમાં. ખબર પડી કે હા, માઇનસ માઇનસ પ્લસ થઈ ગઈ ને આ એક નિશાની કેવી હતી? માઇનસ. તો હવે જુઓ પ્લસની નિશાની માઇનસની નિશાની, તો જવાબ શું આવશે બેટા? માઇનસમાં આવશે. આટલું ખબર પડી ગઈ? હા. ચલો ચોથી રકમ લખી નાખો બેટા. 600 ગુણ્યા -2 ગુણ્યા 600 ગુણ્યા 2 બરાબર ખાલી જગ્યા. આટલું ખબર પડી જાય એટલે તમારી વિભાગ એકમાં જે રીત પૂછી હતી તે આપણે આગળ શું થઈ જશે? પૂરી થઈ જાય છે. હવે આપણે થોડુંક આગળનું જોઈએ.
ચલો, હવે હું કહું કે આ શું છે બેટા? એક બોક્સ છે. શું છે બેટા? એક બોક્સ છે. શું છે? એક બોક્સ છે. બોક્સમાં કેટલા ખાના છે? કેટલા ખાના છે એ તમારે મને ગણીને કહેવાના છે. ચલો ચલો, હા, હવે હું કહું કે આ બોક્સમાં કેટલા ખાના છે? તમે ગણવા બેસો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. કેટલા ખાના થઈ ગયા બેટા? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15. કેટલા ખાના થઈ ગયા બેટા? 15 ખાના થઈ ગયા. તો હવે હું તમને કહું બેટા, 1 2 3 4 ને 5, 1 2 3. હવે બેટા હું તમને પ્રશ્ન પૂછું કે તમે જો આવી ગધા મજૂરી કરવા જાઓ કે આવી રીતે નંબર લખવા જાઓ તો તમારું પેપર પૂરું થઈ ગયું. તો બેટા આપણે શું કરવાનું છે? આવી ગધા મજૂરી કરવાની નથી. તો આપણે શું કરવાનું છે બેટા? ડાયરેક્ટ જ કરવાના છે. કેટલા ખાના છે? આડી હરોળ અને ઊભી હરોળ આપણે શું કરવાનું છે બેટા? જોઈ લેવાની છે. તો આડી હરોળમાં કેટલા છે? 1 2 3, અહીંયા 1 2 3 4 ને 5. તો 5 5 ગુણ્યા 3, તો કેટલા ખાના મળી ગયા બેટા? 15 ખાના મળી ગયા. તો તમને જો બેટા અગાઉની પરીક્ષામાં કેવો પ્રશ્ન પૂછ્યો હતો? તો અગાઉની પરીક્ષામાં તમે પ્રશ્ન જુઓ તો પ્રશ્ન કેવો પૂછ્યો હતો? ક્વેશ્ચન કેવો પૂછ્યો હતો? એક કાર પાર્કિંગ છે, કાર પાર્કિંગમાં કાર પાર્કિંગ છે, કેટલી હરોળ છે? 14 હરોળ છે અને 420 ગાડી પાર્ક કરેલ છે. તો પ્લોટમાં તો શું કહે છે? મતલબ પ્લોટમાં કેટલી કાર પાર્કિંગ થઈ શકશે? તો બેટા હવે તમારે શું કરવાનું છે? ચલો, શું કીધું છે? એક કાર પાર્કિંગ, આ કાર પાર્કિંગ પ્લોટ છે. શું છે? કાર પાર્કિંગ પ્લોટ છે. કેટલી છે? 14 હરોળ છે. કેટલી છે? 14 હરોળ છે અને 420 ગાડી છે. કેટલી બેટા ગાડી છે? 420 ગાડી છે. તો આપણે શું કર્યું? ડાયરેક્ટ ગુણાકાર કરી દઈએ, 14 ગુણ્યા 420, એટલે આપણો જવાબ જે હોય એ મળી જાય. સિમ્પલ છે. કેટલી ગાડી આવશે જો, તો આપણે આગળ કરી દઈએ બેટા, 400 20 ગુણ્યા 14. ચલો હવે મીંડું ડાયરેક્ટ આપણે અહીંયા ઉતારી દઉં છું, હું છેલ્લે જવાબમાં લખી દઈશ. ચલો મીંડું 1 2 2 1 4 4, 4 2 8, ચોકો ચોકો 16. ચલો 8 8 અને 5, મીંડું ઉતારી દઈએ એટલે 5880 ગાડી પાર્ક થઈ શકશે. 5820 ગાડી શું થશે બેટા? પાર્કિંગ થઈ શકશે. તો ખબર પડી ગઈ? આવી રીતે તમને સ્કૂલનું પૂછશે, શાળાનું પૂછશે કે કેટલા ક્લાસ છે, કેટલા રંગ છે, કેટલા બોક્સ છે, તો બધું તમને પ્રકારના પ્રશ્ન પૂછી શકે છે. આ એનું શું હતું આપણે બેટા? એનું ઉદાહરણ એક જોયું હતું. આટલી ખબર પડી ગઈ છે? તો ચલો હવે બેટા તમારે શું કરવાનું છે? હવે અહીંયા આગળ આપણે શું છે બેટા? રીત નંબર 1 ભાગ 1 પૂરો થાય છે. તો અહીંયા આગળ બેટા તમે અગાઉના ક્લાસ ન જોયા હોય તો નીચે તમને લિંક આપેલ છે બેટા, ત્યાં આગળ જઈને અગાઉના ક્લાસ જોઈ લેવા, બરાબર? અને તમારે અંકગણિત પછી બીજું શું છે બેટા? આપણું આકૃતિ છે, એટલે કે માનસિક યોગ્યતા કસોટી, ભાષા છે, એટલે ભાષા પરથી પણ પ્રશ્નના જવાબ તમારે શું કરવાના છે બેટા? આપવાના છે. તો બેટા અહીંયા આગળ તમને તમામે તમામ ક્લાસ શું મળશે? ફ્રી ઓફ કોસ્ટ મળશે, ફ્રી ટેસ્ટ મળશે આપવા માટે. આપણે એક જ એવો મંતવ્ય છે કે શિક્ષણનો ધંધો શું થવો જોઈએ બેટા? બંધ થવો જોઈએ. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા બધા વિદ્યાર્થી મિત્રોને મોકલી દો, જેથી કરીને તે પણ સારી રીતે સમજી શકે અને સારા એવા માર્ક મેળવી શકે. તો મળીએ નવા ક્લાસમાં નવા રીતે. જય હિન્દ, જય ભારત.